અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં ડોળા પાણીનું વિતરણ થતાં બગસરામાં રોગચાળાને આમંત્રિત કરતું નગરપાલિકા. બગસરામાં છેલ્લા ઘણા સમયથી ડોળા પાણીની સમસ્યા ખૂબ જ વધી છે, ત્યારે બગસરામાં હરેક વિસ્તારમાં ડોળું પાણી વિતરણ કરવામાં આવે છે, જેમાં નર્મદાનું પાણી તથા મુંજિયાસર ડેમનું પાણી મિક્સ કરી લોકોને આ પાણી પીવડાવવામાં આવે છે. ત્યારે બગસરામાં ડોળા પાણી પીવાથી અનેક રોગોને આમંત્રિત કરતું નગરપાલિકા આરોગ્ય સાથે ચેડા કરે છે, ત્યારે આ પાણી પીવાથી અનેક રોગ ઉત્પન્ન થાય છે. આ બાબતે જો તાત્કાલિક ધોરણે આ પાણીમાં ફેરફાર કરવામાં નહીં આવે તો અનેક રોગો થવાની શક્યતા છે.
પાણી પુરવઠાનો કર્મચારી બોલું. હવે આ આ પાંત્રીસ લાખ લીટર પાણીનું
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
ક્લોરિનેશન પંદર કિલો કરતા અમે સુપર ક્લોરિન કરી તો એનો વધારો કરી દીધો, તો આખા દિવસનું અમે પાંત્રીસ લાખ લીટરમાં પંદર કિલો નાખતા એનું સુપર ક્લોરિન કરી. આમાં કદાચ તમારે સમજવા ફેર પાંત્રીસ લાખ લીટરે પા પંદર કિલો બદલે પાંત્રીસ કિલો સમજ્યા હોય તો મેં મારે કંઈક બોલવામાં ભૂલ થઈ હોય તો અમે આ સિત્તેર લાખ લીટર આખા નટવર હાઈસ્કૂલ પાછળ બે, એક આપણે વીસ લાખ લીટરનો ટાંકો છે, એક પંદર લાખ લીટરનો ટાંકો, એ બેનું વિતરણ કરીએ તો પાંત્રીસ લાખ લીટર થાય છે. તો બેયના બે સવારમાં ગામમાં દઈને બપોર પછી એ આ વિતરણ કરીએ તો બેયનો થઈને સિત્તેર લાખ લીટરનું વિતરણ થાય તો પાંત્રીસ કિલોનું કરીએ, નકર પંદર કિલોનું કરીએ.
ને અત્યારે તમે ક્લીન કરવા માટે કેટલો પાવડર નાખો છો અને કેટલો આ લીટર વિતરણ કરો? આખા બગસરામાં કેટલા કેટલું પાણી વિતરણ કરો છો ટોટલ?
સિત્તેર લાખ લીટરનું.
હા, અને એમાં કેટલો પાવડર નાખો છો?
હવે સુપર ક્લોરિનેશન કરીને તો પાંત્રીસ કિલો.
હા, પાંત્રીસ કિલો. સમગ્ર બગસરામાં જે અત્યારે ડોળું પાણી આવે છે એનું શું છે? એક મહિના જે ડોળું પાણી તમે વિતરણ કરો છો તો એ વિતરણ કરવાનું શું કારણ, શું એમ શું કાંઈ ઘટે છે પાણી કે શું?
હવે સાહેબ પાણી પાણી ઘટતું હતું એટલે મહીનું પાણી અનિયમિત ને કોઈ ઘટતું પાણી આવતું એટલે નિઝારાનું પાણી આપણે લઈ લેતા. એ ડેમનું ચોમાસાનું પાણી હોય, ડોળું હોય, એ હવેથી બંધ કરી દીધું છે આપણે. હવે એ પાણી વિતરણ નહીં થાય ડોળું.
ક્યાં ડેમનું પાણી આવતું હતું?
આપણા મુંજિયાસર ડેમનું આપણે ત્યાં સ્ત્રોત છે, કુવા છે, એનું પાણી આપણે નિઝારાનું આવતું.
હા હા હા
એ ચોમાસાના પાણીના જે ડેમનું પાણી તો ચોમાસાનું જ હોય, એટલે જે ડોળા ભાંભળા જેવું પાણી આવતું એ હવે બંધ કરી દીધું છે ને હવે પછીથી આ ડેમનું કૂવાનું પાણી આવે.
હા જે પહેલા જે તમે બગસરામાં પાણી વિતરણ કરતા બે ભેગું કરીને, એક મુંજિયાસર ડેમ બરોબર અને એક નર્મદાનું આવતું ને, હવે અત્યારે તાત્કાલિક ધોરણે એવું શા માટે થવા માંડ્યું કે જે સીધું નર્મદાનું જ પાછું પાણી ચાલુ થઈ ગયું તાત્કાલિક?
હા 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 હા. બહુ હવે એમાં બહુ પછી ઓલું ભાંભળું પાણી આવતું ને તો બહુ બધાની એમ કે કહેવાનું થતું કે ભાઈ આ દૂષિત પાણી હશે. આપણે એ હિસાબેથી હવે આ પાણી જે નિજારાનું પાણી આવતું એ બંધ કરી દીધું. હવે આ ડેમનું કૂવાનું જે પાણી આવે, હા
એમ એમ નહીં, નર્મદાનું પાણી તો પહેલા નહોતું આવતું એટલું ફોર્સથી, કાંઈ આવતું નહોતું.
આવતું એક એમએલડી.
હા
આપણે પાણી હા સિત્તેર લાખ લીટર દઈ તે ગામમાં બે વારામાં થાય છે, ત્રણ એમએલડી પાણી જોઈએ.
હા હા.
એટલે એની સામે આપણે આ આવડું આ સ્ત્રોતનું પાણી જે આવતું એ લઈ લેતા. હવે એ એનો બહુ આ બધું ઓલું થતું એટલે પછી બંધ કરી દીધું છે. હાલની તકે હવે આપણે નર્મદાનું પાણી ત્રણ એમએલડી લઈ લઈએ છીએ, એટલે હવે આપણે વિતરણ થઈ વ્યવસ્થિત પાણીનું થઈ જાય.
તો હવે મુંજેસર ડેમની જરૂર નહીં ને પાણી?
નહીં નહીં, મદદ કરી દીધું બે દિવસ.
બગસરામાં ડોળું પાણીનું વિતરણ ચાલુ છે એક મહિનાથી, કેમ કાંઈ શું કહો છો તમે, શું કહેવા માંગો છો? આ રજૂઆત કરી છે નગરપાલિકાને આ બાબતે?
મારું નામ દિનેશ અડિયલ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ. અમે હમણાં ચીફ ઓફિસર સાહેબ સાથે ફોન ઉપર ટેલિફોનિક વાત કરેલી કે ભાઈ, આ ડોળું પાણી આવે છે, લોકોની એમને ફરિયાદ મળેલી છે, તો વિષય ઉપર આપણે શું કરવાનું છે, પાણીની તંગી છે તો આપણે યોગ્યતા કરવાનું કહેલું છે. તો ચીફ ઓફિસરે એવું કીધેલું છે કે હું તત્કાલીન ધોરણે જોવડાવી એને ઘટતી કાર્યવાહી કરી આપીશ. એટલે જો એ નહીં કરે તો અમે લેખિત તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવું પડે તો અમે જવા માટે લોકો પણ તૈયાર છે મારી સાથે. આરોગ્યના પણ હાનિ થાય તેની પણ મેં ચીફ સાથે ચર્ચા કરી કે લોકોમાં રોગો ફાટી ન નીકળે તેમજ અહીંયા માંદગી ન આવે તેના માટે ઘટતી તરત જ કાર્યવાહી કરવી. જો આપ સાહેબ આમાં નહીં કરો તો અમારે તમારી વિરુદ્ધ સરકારશ્રીમાં ફરિયાદ કરવાની રહેશે.